પાટણમાં ભાજપમાં ચાલી રહેલા ભરતી મેળાને લઈને ખુદ ભાજપના જ કાર્યકર્તાઓએ પોલ ખોલી છે. તો ભાજપમાં કોંગ્રેસના કાર્યકરોને ભાજપમાં સામેલ કર્યા બાદ તેમને સારો હોદ્દો આપવામાં આવે છે, જેના પગલે જૂના કાર્યકર્તાઓમાં રોષ ફાટી નીકળ્યો છે. કોંગ્રેસનું કામ કરતા એક કાર્યકરને ભાજપના આગેવાનોની ભલામણથી પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર બનાવતા જૂના જનસંઘી કાર્યકરોની મીટિંગમાં પણ આક્રોશપૂર્ણ રજૂઆત કરી હતી, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જોકે વાયરલ વિડીયોની જવાબદારી GSTV નથી લેતું. તો જે ઘટના બની છે તે ઘટના અંગે વાત કરીએ કે જે પ્રમાણે ભાજપ કોંગ્રેસના કાર્યકરોને ભાજપમાં જ સામેલ કર્યા બાદ તેમને સારો હોદ્દો આપવામાં આવે છે, જેના પગલે જૂના કાર્યકર્તાઓમાં રોષ ફાટી નીકળ્યો છે. તો આ અંગે એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાયરલ વિડીયોની પુષ્ટિ GSTV કરતું નથી. કોંગ્રેસનું કામ કરતા એક કાર્યકરને ભાજપના આગેવાનોની ભલામણથી પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર બનાવતા જ જૂના જનસંઘી કાર્યકરોની મીટિંગમાં આક્રોશ જોવા મળ્યો હતો. તો આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા અલ્કેશ જોડાઈ ગયા છે. અલ્કેશ, ભાજપનો જે વિખવાદ સામે આવ્યો છે, આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, શું વધુ અપડેટ?
અત્યારે હાલ લોકસભાની ચૂંટણી જાહેર થઈ નથી, પણ ભાજપના ઉમેદવાર જાહેર થયા છે અને તેને લઈને અત્યારે હાલ હવે જે રીતે મિટિંગોનો દોર થયો છે, ત્યારે હારીજમાં ગઈકાલે એક મિલમાં મિટિંગ યોજાઈ હતી, ત્યારે જે કોંગ્રેસમાંથી આવેલા લોકોને જે રીતે અત્યારે હાલ આપવામાં આવે છે હોદ્દા, તેને લઈને જૂના જૂના સંઘી કાર્યકર, કર્મઠ કાર્યકરે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો અને જે રીતે આગેવાનો ઉપર આક્ષેપો કર્યા હતા એને લઈને ક્યાંક ને ક્યાંક ભાજપમાં બધું સારું છે એવું નથી, આ વિડીયો વાયરલ થયા ઉપરથી લાગે છે. જી આરતી.
અલ્કેશ, માહિતી બદલ આપનો આભાર.